ચાલો વિદ્યાર્થી મિત્રો, અઢારમો પાઠ આપણે છે ભૂખથીય ભૂંડી ભીખ. સાહિત્ય પ્રકાર નવલકથા અંશ અથવા નવલકથા ખંડ. લેખક છે પન્નાલાલ પટેલ. પાઠ અઢારમામાં આપણે વિભાગ છે ત્રીજો, પેજ નંબર એકસો સત્તર પછી જે સુંદરજી શેઠનું પાત્ર પરિચય પૂરું થાય પછી ત્યાંથી આગળ. ટોટાદાર તમંચા સાથે એક તરફ ખુરશી ઢાળી જમાદાર બેઠો હતો, જે અહીંયાની દેખરેખ રાખવા માટે જે ટોટાદાર એટલે લાંબી નાળચાવાળી જે દારૂગોળો ફોડવાની બંદૂક આવે એ લઈને બેઠો હતો. તો હવાલદાર, હવાલદાર એટલે જે પોલીસ સિપાહી હોય એનો જે અધિકારી, એ પણ પેલી કારતૂસ જે લાંબી નાળચાવાળી બંદૂક એ લઈને ચારેય બાજુ નજર ફેરવતો તોલાટની બાજુમાં ગોઠવાયેલો હતો. તોલાટ એટલે કોણ? કે અનાજ ઓલું તોડતું હતું તે, તો અનાજ વજન કરીને આપે ને તે. અને કેટલાક સિપાહીઓ લાકડીઓ સાથે ફરી રહ્યા હતા અને સાદા અમુક સિપાહીઓ હતા એ લાકડી લઈને આંટા મારી રહેતા જોતા હતા. આવનારને છેલ્લે કાઢતા, કોઈ આગળ આવી જાય તો એને કે ભાઈ પાછો લાઇનમાં આવ. અને લેનારને ચેતવણી આપે, લેનારને કહે ભાઈ જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો છો તો છાતીમાં આ ટોટો ધર સમજી લેજે, એટલે કે તને ભડાકે દઈ દઈશ, એટલે બીજી વાર જરાય આવતો નહીં, આવી રીતે કહેતા હતા. રાજુને પેલા છેડે પહોંચવા જતાં કાળુને આંખે એવા એવા તો માણસો નજર ચડ્યા કે જેણે ખડામાંથી ઉચકાય એટલું દાણા બ્રાહ્મણોને દાન કરેલા. જો રાજુને છે એ ઓલી સાઈડમાં છે મૂકવા કાળુએ એવી નજર કરી તો એને નજરમાં એવા એવા માણસો આવી ગયા કે પેલા ખડામાં, ખડું એટલે જે વાડી હોય તો એમાં ગાર માટીનું મોટું લીપે લીપણ કરીને સરસ મજાની ટાંકણી જેવું બનાવેલું હોય અને એમાંથી આપણે ડુંડામાંથી દાણો છૂટો પાડવાની જગ્યા એને ખડું, તો એમાંથી ઉચકીને ડાયરેક્ટ બ્રાહ્મણોને દાન કરતા હતા. આટલું બધું અનાજ પકવતા હતા. તો વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા ન હતી એવાય એમાં ઊભા હતા. જો પહેલાં એટલું અનાજ પાકતા હતા, ઘરમાં એને રાખવાની જગ્યા નથી, અને અત્યારે એ પણ અહીંયા હાથ લાંબો કરવા ઊભા છે ધર્માદાનું લેવા માટે. નાનો સરખો લૂંટફાટની શરમ માનનારાને, જો નાની સરખી લૂંટફાટ હોય એને પણ શરમ માને, સંકોચ માને, એ પણ ઊભા છે. અને ભાઈનું દીધેલું ન લેનાર એ કંગાળ બનીને હારમાં પડ્યા છે. અને ભાઈએ જે ને દીધેલું છે હવે પાછું ન લેવાય, એ એને દઈ દેવાય એવું માનનારા પણ અત્યારે ગરીબ બનીને છે લાઈનમાં ઊભા છે. અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં, નકર વળી પછી છોડી દે છે કે કે કાળું એવું વિચારે છે કે ભૂખ જ ભૂંડી છે કાં, નકર તો કે આ બધું ન થાય. કાળુની આંખો ભીની થઈ ગઈ, આંખમાં આંસુ આવી જાય છે. જ્યારે વિચારતો અનેક ઉઠતા હતા અને મનમાં તો વિચાર ઘણી બધા કે જેના ધણી આગળ દુનિયાના આખી ભલભલા રાજા મહારાજાને શેઠિયાઓ હાથ ધરતા આવતા અને એના જ ધણીને આજે હાથ ધરવાનો.
ઈશાનો તો મેં જ કર્યો છે, ન્યૂઝ એ પસાર થઈ ગયું ઇન્ડિયા. એ ઓલો બોલ્યો હતો કે આપણો ટૂંકમાં વેપારી છે ને, બે ગુજરાતની વાત કરતા હતા કે આવું કરવાનું.
જો જેના ધણીને આગળ, એટલે ખેડૂત છે ધરતીનો ધણી છે અને એની આગળ રાજા મહારાજાઓ શેઠિયાઓ આ બધા છે લાગો લેવા આવે કે ભાઈ લાવો અનાજ અમને દ્યો એમ કરીને એનો મફતમાં દેતા હતા, એ હાથ ધરતા હતા.
સચિવ ફરજિયાત છે. મોદી પુષ્પા ભાવ હતા ને, ટૂંકમાં આપણે દરેક વિદ્યાર્થી બેઠકમાં સ્કૂલમાં બધાને દે છે પૈસા. મિનિસ્ટર આવે ને, પૈસા છે.
અને એની જગ્યાએ જે ખેડૂતે ધરતીના ધણીને જ હાથ લાંબો કરવાનો ને તે એક દોઢ પાસે ખીચડી માટે એકસો અડસઠ ગ્રામ જેટલી, એકસો સિત્તેર ગ્રામ જેટલી ખીચડી માટે કે ધીક પડ્યો એ અવતારને, ધીક પડ્યો આ જીવને, ધીક પડ્યો આ જીવતરને કે ભવને કે.
હા, સૌથી મોંઘા મોંઘો અમેરિકામાં છે, ત્રણ હજાર ત્રણ હજાર એ અમેરિકામાં વેચાય છે. એનાથી સસ્તો અત્યારે ચાઇનાએ બહાર પાડ્યો છે.
પણ આવા વિચારવાળો કાળુ એક નહોતો.
ચાઇનામાં છે મસ્ત મસ્ત એની તરફથી બની ગઈ છે ચાઇનામાં.
જુઓ બીજા એવા કેટલાય હતા જે અહીંયા લાઇનમાં છે ધર્માદાનું લેવા માટે આવ્યા નહોતા, મતલબ ડોકાયા ન હતા.
ટૂંકમાં મેં એને કર્યું હતું, પણ ખબર હતી ને કે એના ન્યૂઝ ચાલુ થયું ને,
શંકરદા અને રણછોડદા જીવતા હોત તો એ બીજું ગમે તે કરત, પણ આમ હારે પડીને આખી દુનિયા દેખે એ રીતે તો હાથ તો ન જ લંબાવે.
આ બધા કલેક્ટર વાત ચાલુ કરી દે એવું છે ને. હવે અમદાવાદમાં અત્યારે
જો હવે શંકરદા ઓલા ભાઈ ગુજરી ગયા હતા તે અને રણછોડભાઈ ગુજરી ગયા હતા તે એને યાદ અપાવે છે કે જો એ જીવતા હોત ને તો એ ગમે તેમ કરે, પણ અહીંયા ધર્માદાનું લેવા માટે હાથ લાંબો કરે જ નહીં.
રોજ જોજે.
એ ગમે તેમ કરીને છે પોતાનું ગુજરાન ચલાવી લે અથવા ભૂખાઈ રહે, પણ હાથ તો લંબાવે જ નહીં. કાળુ રાજુ તથા પેલા બે છોકરાને લાઇનમાં ઊભા રાખ્યા ન રાખ્યા તે તરત જ કાળુ પાછો વળી ગયો. હવે કાળુ તો એની પત્નીને, રાજુને અને એના બે શાળાને એ લાઇનમાં ઊભા રાખે કે ન રાખે તરત જ ત્યાંથી પાછો વળી જાય છે. ત્યાં ઓલો સિપાહી હતો ને એ એને ટોકે છે કે ટૂટિયા ક્યાં જાસ, એ ડોબા જેવા કે ક્યાં જાસ એમ કે કહે છે. તો હજી એને પાછળ નથી જોયું કે મને કોને કીધું, તો તરત જ એ પોતાના રસ્તા ઉપર આગળ જાય છે. તે કહે છે ક્યાં તે મારા મુકામે, એટલે ક્યાં મારા રહેણાંકે જાઉં છું, મારા મુકામે જાઉં છું. કાળું એ પાછળ જોયા વગર જ આવો જવાબ આપી દીધો. અરે ઊભો રે એ જરખ, સુનતા નહીં. વળી કે એ જરખ, જરખ એટલે હિંસક પ્રાણી આવે છે ઘર ખોદિયા જેવું. તો કે અરે ઊભો રે કે સાંભળતો નથી કે. કાળો ઊભો રહી ગયો અને ત્યાં કાળો ઊભો રહી જાય છે. કહ્યું પણ મારે નથી ખાવું ધર્માદાનું. પછી તો કે આ તમે ધર્માદાનું આપો છો એ મારે નથી લેવું. પછી શું લેવા ઊભો રહું કે કેમ નહીં ખાવું, આ બધા લે છે ને તું કેમ ન લે? તો કે તું શા માટે ન ખાવ, હાલ આ બધા તો લે છે, તું શા માટે ન લે? મોટો લાટ થઈ ગયો એમ? તો કે તું મોટો સાહેબ થઈ ગયો છો એમ કે, લાટ એટલે સાહેબ. કાળુને તો આ જબરદસ્તી નવાઈ લાગી. કાળુને આ જબરદસ્તી કરતા હતા પરાણે બળજબરી, તો એ પણ નવાઈ લાગે છે ને એ તંગ બન્યો અને એ થોડોક કડક થાય છે. લાટ હોત તો લેત, પણ કણબીનો કણબી છું એટલે નહીં લઉં. તો કે સાહેબ હોત ને તો હું લઈ લેત, પણ હું કણબી છું ને એટલે હું નહીં જ લઉં. તું તૂટી જઈશ તોય નહીં લઉં. તું મારી ઉપર અતિશય માર મને મારીશ કે તૂટી પડીશ મારી ઉપર તોય પણ નહીં લઉં. અને ચાપી દેવો હોય તો ચાપી દે ટોટો, આ રહ્યો ઊભો. અને કહે છે કે તારે ભડાકે દેવો હોય તો દઈ દે, હું આ રહ્યો તારી સામે જ ઊભો રહ્યો.
માનવીની એ આખી કતાર ડોક ફેરવી રહી. ત્યાં આ બે ચર્ચા કરતા હતા, સિપાઈ અને કાળું બોલાચાલી થઈ તો બધા માણસોની લાઈન હતી એ પાછળ ફરીને જોવે છે કે આ શું થાય છે અહીંયા. કાળું સામે ધરતીના જાયા સામે તાકી રહી અને કાળું સામે અને ધરતીના પુત્ર સામે બધા જોઈ રહી છે. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠે આ ઊંચી ડોક કરીને જોયું કે અહીંયા શું વળી બવાલ થયો, કેમ અહીંયા ઝઘડો થયો, બોલાચાલી ને પછી સુંદરજી શેઠ કહે છે, હજી તો સિપાઈ કંઈ ગરદાપાટું કરે તે પહેલાં તો એમણે એક મહાજનને મોકલી કાળુને પોતાની પાસે બોલાવ્યો. ત્યાં ગરદાપાટું એટલે ઢીકાપાટું એની મારે સિપાઈ કાળુને, ત્યાં તો એક મહાજનને છે એક માણસ ત્યાંથી મોકલે છે સારો એવો, અને કાળુને તરત સુંદરજી શેઠ એની પાસે બોલાવે છે અને પૂછ્યું, કેમ ભાઈ પટેલ તું આ પેટીઓ નથી લેતો? અને એને પૂછ્યું, કાં ભાઈ પટેલ તું કેમ આ ધર્માદાનું મળે છે તો કેમ લેતો નથી? પેટીઓ નથી એટલે ધર્માદાનું મળે છે તો કેમ નથી લેતો? કાળું શું જવાબ આપે? કાળું એમ કહે છે, હું આ લોકોનો શેનો જવાબ આપું કે ને આપે તોય એના મનમાં તો ખાતરી હતી, અને જો કદાચ એ જવાબ આપે ને તોય એને તો વિશ્વાસ હતો કે આ લોકો એના જવાબને કણબીના દિલને નહીં સમજી શકે, અને હું જે જવાબ આપીશ અથવા જે મારું હૃદય છે, મારું દિલ છે ને, એ આ લોકો સમજી શકશે નહીં. હવે સામે પડેલો આ ધારનો ઢગલો અમારો એમ કહીશ તો ઉલટો ટોટો ચાપી દેશે, અને એમ કહીશ કે ભાઈ આ સામે જે અનાજનો ઢગલો પડ્યો છે એ તો અમારો જ છે, હાલો એમાં અમારું પણ અનાજ રહેલું છે, જો એવું કહીશ તો એ મને ભડાકે દઈ દેશે, ઉલટો ટોટો ચાપી દેશે એટલે ભડાકે દઈ દેશે અને વળશે કાંઈ નહીં, અને મને તો ઠીક આ પણ બીજાને કાંઈ મળશે નહીં, એટલે વળશે કાંઈ નહીં. અરે વળે શું નહીં કે જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાએ નાસવા માંડે ઊભી પૂંછડી. અને કહે છે કે અરે વળે શું નહીં કે જો આ ધાનવાળા, ધાનવાળા એટલે અનાજવાળા, ધણીઓ એટલે ખેડૂતો, જો હાથ લાંબા કરવાની બદલે શું કરે, ઉગામે એટલે મારવાનું ચાલુ કરી દે ને તો આ જે ફોજદારી, બંદૂકવાળા, હવાલદાર બવાલદાર રહ્યા એ બધા નાસવા માંડે એટલે ભાગવા માંડે. અને એ પણ કેમ ઊભી પૂંછડીએ ભાગે એમ, અહીંયા ઊભા જ ન રહે. જેમ આપણી ઉપર પાવર રોપ જમાવે છે, પણ આપણે જો બધા વિફરી તો એ જ પોતે ભાગે. ચાલો હવે આટલું રાખીએ છીએ. આ પાઠ ત્રીજો, વિભાગ ત્રીજો છે, આ પાઠનો વિડીયો જોઈ લેજો, પછી આગળ હલાવશું. અસ્તુ.